હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો દિવાળી 4-5 દીરા ને આપણે આજે ઘર સાફ કરવાનું છે. તો વાગી ગયા છે અત્યારે 5 વાગી ગયા. 5 વાગે આપણે ઘર સાફ સફાઈ કરવાનું લીધું છે બધું હાથમાં, કેમ કે મેં ચેલેન્જ લીધા મારા મમ્મીથી કે હું બધું તમને સાફ કરી દઈશ. આ બધું ઉતારવાનું છે. આ બધું ડબરા છે, આ બધું વાસણ છે, કે આ બધું પણ ડબલા છે, બધા નોખા નોખા કઠોળના ને એવા. તો બસ કાંઈ નહીં, તો ચલો આગળ બતાવો. વિડીયોમાં આગળ બની કન્ટિન્યુ, મજા આવશે તમને. જો મારા નોકર તાર થાય,
એક લાખ આવે, લાખ કરે.
પઠાણ સાહેબ તાર થાય લોન નોકર એમાં. જો તમે જો કેમ હે ને પઠાણ સાહેબ. તો જો મિત્રો, આપણે અભરે સાફ કરી નાખી છે, ઉતારી લીધા બધા વાસણ બધા બધું લી. જો તમે જો મૂકી દીધા બધા ઉતારી ડબલા ને આમ મૂકી દીધા છે ભાણા બહાર વાસણ. તો વાસણ તો આપણે ધોવાના છે નહીં, કેમ કે મારું મમ્મી ધોવે ને આ મારા મમ્મીને બધું ઘર કરવાનું છે. આપણે ખાલી હતી અભરે ઉતારવાની ને સાફ કરવાની. તો હવે હું સાફ કરવા માટે ઉપર ચડી જાઉં છું અભરે માથે. તો મિત્રો, તો વાગી ગયા 6. આપણે કામ કરતા કરતા 6 વગાડી દીધા છે. તો હું ગામમાં ગયેલો હતો, તો હું ઘેરે હતા, મને બધું સાફ કરતા હતા. મેં તો સાફ કરીને જાઓ ભાઈ સાફ કરી દીધી હતી, બધું કરી નાખ્યું હતું. અમારે મેં મંદિર સાફ કરે છે, જોવો અહીંયા બધું સાફ કરે મંદિર ને આ બધું મેકી દીધું. સમજો તમે બધે, કેમ કે દિવાળી આવે એટલે સાફ તો બધું કરવાનું છે ઘર, એટલે બધું સાફ થાય, બધું આ બધું કરવાનું છે. અમારે મેં કરે છે ધીરે ધીરે.